નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત થશે કાર માલિકો માટે સારા સમાચાર સામે આવ્યા. ત્યારે આગળ વાત થશે 27 વર્ષ પછી દિલ્હીમાં ભાજપની વાપસી ફાઇનલ, મનોજ તિવારીએ જણાવ્યું છે. ત્યારે આગળ વાત થશે વિદ્યાર્થીઓ માટે આવ્યા છે સારા સમાચાર. આગળ વાત થશે સોનું ઓલ ટાઈમ હાઈ સપાટીએ પહોંચ્યું છે. ત્યારે વાત થશે કેજરીવાલ મુખ્યમંત્રી બનશે. આગળ વાત થશે પેટમાં 2 રૂપિયા, 10 રૂપિયા અને 20 રૂપિયાના 33 સિક્કા નીકળ્યા છે. ત્યારે આગળ વાત થશે અમેરિકાથી પરત આવેલા ગુજરાતીઓ આજે અમદાવાદ પહોંચશે. ત્યારે આગળ વાત થશે સાઉદી અરેબિયાએ ટ્રમ્પને આપ્યો છે મોટો ઝટકો. આગળ વાત થશે હિમોગ્લોબિનની કમીના કારણે મોટી તકલીફ થઈ શકે છે. ત્યારે વાત થશે આગામી 8 અને 9 ફેબ્રુઆરી દરમિયાન યોજાશે મિલેટ મહોત્સવ. આગળ વાત થશે ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સ ભારતીયોમાં 33 ગુજરાતીઓ સામેલ છે. ત્યારે વાત થશે રાજ્યના રેશન કાર્ડ ધારકો માટે ખાસ સમાચાર સામે આવ્યા છે. આગળ વાત થશે બ્રાઝિલમાં ભારતીય બ્રીડની ગાય રૂપિયા 40 કરોડમાં વેચાય છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. બ્રાઝિલના મિનાસ ગેરેજના પશુ મેળામાં રેકોર્ડ બન્યો છે. ભારતના આંધ્રપ્રદેશ અને તેલંગાણામાં મળનારી નેલ્લોર બ્રીડની ગાય ચર્ચામાં આવી છે. વીઆરટીના 19 નામની ગાયનું વજન 1101 કિલોગ્રામ છે, જે સામાન્ય ગાય કરતાં બમણું છે. અસાધારણ જનીનો અને શારીરિક સુંદરતાના આધારે તે જાણીતી છે. આ પહેલાં તેણે મિસ સાઉથ અમેરિકાનું ટાઇટલ પણ જીત્યું હતું. આ મેળામાં ભારતીય બ્રીડની ગાય 40 કરોડ રૂપિયામાં વેચાઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યના રેશન કાર્ડ ધારકો માટે ખાસ સમાચાર છે. રેશન કાર્ડ ધારકોએ ઈ કેવાયસી ફરજિયાત કરવા માટે સરકારે જાહેર કર્યું છે, જેની છેલ્લી તારીખ 15 ફેબ્રુઆરી છે. જેમણે ઈ કેવાયસી કરાવ્યું નથી તેમને ઝટકો મળી શકે છે. ઈ કેવાયસી ન કરાવેલા રાશન કાર્ડ ધારકોને 15 ફેબ્રુઆરી બાદ રાશનનો જથ્થો મળશે નહીં. જો તમે કે તમારા પરિવારનું ઈ કેવાયસી કરાવ્યું ન હોય તો ફેબ્રુઆરી પહેલાં કરાવી લો. આ એક ઇલેક્ટ્રિક પ્રક્રિયા છે, જેનાથી સરકાર રેશન કાર્ડ ધારકોને સાચી ઓળખ કરી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સ ભારતીયોમાં 33 ગુજરાતીઓ સામેલ છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની સરકારે અમેરિકામાં રહેતા ગેરકાયદેસર ઇમિગ્રન્ટ વિરુદ્ધ કડક વલણ અપનાવ્યું છે. અમેરિકાથી 104 ભારતીયોને પરત મોકલવામાં આવ્યા છે. આ ભારતીયોમાં 33 ગુજરાતીઓનો પણ સમાવેશ થાય છે. આ લોકોમાં મોટાભાગના લોકો મૂળ મહેસાણા જિલ્લાના રહેવાસી છે. હવે અમેરિકાથી ડિપોર્ટ થયેલી મહેસાણાની એક યુવતી પરિવારજનોએ મીડિયા સમક્ષ પોતાની વ્યથા વ્યક્ત કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આગામી 8 અને 9 ફેબ્રુઆરી દરમિયાન યોજાશે મિલેટ મહોત્સવ. ગુજરાત પણ જાડા અને બરછટ અનાજના ઉપયોગ અને વપરાશને પ્રોત્સાહન આપી રહ્યું છે અને તેના ભાગરૂપે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં આગામી 8 અને 9 ફેબ્રુઆરી 2025 દરમિયાન રાજ્યમાં મિલેટ મહોત્સવ અને પ્રાકૃતિક ફાર્મર માર્કેટ 2025 કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ 2 દિવસીય વિવિધ કાર્યક્રમોનો ઉદ્દેશ મિલેટ ઉત્પાદનો તેમજ પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાનો રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હિમોગ્લોબિનની ખામીને કારણે થઈ શકે છે તકલીફ. જો તમારા શરીરમાં ઓછા લાલ રક્તકણો ઉત્પન્ન થઈ રહ્યા છે, તો તમારું હિમોગ્લોબિન સામાન્ય કરતાં ઓછું હોઈ શકે છે. આયર્ન, B12, B9 જેવા તત્વોની ઉણપ પર હિમોગ્લોબિન ઓછું કરી શકે છે. ઈજા, અલ્સર અથવા તો કેન્સર જેવા રોગથી હિમોગ્લોબિન ઓછું થઈ શકે છે. જો શરીરમાં આયર્ન શોષવાની ક્ષમતા ઘટી જાય છે, તો હિમોગ્લોબિનનું સ્તર ઘટી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાઉદી અરેબિયાએ ટ્રમ્પને આપ્યો છે મોટો ઝટકો. સાઉદી અરેબિયાએ ડોનાલ્ડ ટ્રમ્પને મોટો ઝટકો આપ્યો છે. સાઉદીએ સ્પષ્ટ કર્યું છે કે જ્યાં સુધી ફિલિસ્તીન એક દેશ ન બને, ત્યાં સુધી ઇઝરાયલ સાથે કોઈ રાજદ્વારી સંબંધો રહેશે નહીં. સાઉદી અરેબિયાનું આ નિવેદન એવા સમયે આવ્યું જ્યારે ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું કે તેઓ ઈચ્છે છે કે અમેરિકા ગાઝા પર નિયંત્રણ રાખે અને ગાઝામાંથી વિસ્થાપિત લોકોને ગાઝાની બહાર વસાવવામાં આવે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકાથી પરત આવેલા ગુજરાતીઓ અમદાવાદ પહોંચશે. ટ્રમ્પ નીતિના કારણે અમેરિકાથી પરત આવેલા ગુજરાતીઓ ભારત પહોંચી ગયા છે. હવે તેઓ આજે અમદાવાદ એરપોર્ટ ઉપર આવશે. અમદાવાદ એરપોર્ટ પર અમેરિકાથી પરત આવનારા ગુજરાતીઓની પોલીસ નોંધણી કરશે. આગામી સમયમાં આ પ્રવાસીઓની વધુ પૂછપરછ હાથ ધરાશે. પોલીસને પૂછપરછમાં ગુનાહિત પ્રવૃત્તિ જણાશે તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પેટમાં 2 રૂપિયા, 10 રૂપિયા અને 20 રૂપિયાના 33 સિક્કા મળી આવ્યા છે. હિમાચલ પ્રદેશના બિલાસપુરમાં એક ખાનગી હોસ્પિટલના ડોક્ટરોએ 33 વર્ષીય માનસિક રીતે બીમાર દર્દીના પેટમાંથી 300 રૂપિયાના 33 સિક્કા કાઢ્યા છે. પેટમાં દુખાવો થતા યુવાનને હોસ્પિટલમાં લાવેલા હતા. એન્ડોસ્કોપીમાં પેટમાં સિક્કા હોવાનું જાણવા મળ્યું છે. ડોક્ટરે કહ્યું કે ઓપરેશન વખતે રૂપિયા 2, 10 અને 20ના સિક્કા કાઢ્યા છે. તે યુવાન સ્કિઝોફ્રેનિયાથી પીડાતો હતો, જેના કારણે તે મૂંઝવણમાં મુકાઈ ગયો અને અસામાન્ય વર્તન કરવા લાગ્યો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેજરીવાલ મુખ્યમંત્રી બનશે. એક્ઝિટ પોલ પર પ્રતિક્રિયા આપતા આપ નેતા રીના ગુપ્તાએ કહ્યું છે કે દિલ્હીમાં આ ચોથી ચૂંટણી છે જેમાં તે ભાગ લઈ રહ્યો છે. તમે અન્ય મતદાન જોઈ શકો છો, પછી ભલે તે 2013 હોય, 15 હોય કે 2020 હોય. એક્ઝિટ પોલ હંમેશા આપને ઓછી બેઠકો આપે છે. જ્યારે વાસ્તવિક પરિણામો આવશે ત્યારે ખ્યાલ આવશે, ત્યારે આપને બમ્પર બેઠકો મળવાની છે. અરવિંદ કેજરીવાલ ઐતિહાસિક બેઠકો મેળવવા જઈ રહ્યા છે. ચોથી વખત દિલ્હીના લોકો અરવિંદ કેજરીવાલને તેમના સીએમ બનાવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોનું ઓલ ટાઈમ હાઈ સપાટીએ પહોંચ્યું છે. સોનાનો ભાવ તમામ રેકોર્ડ તોડીને ઓલ ટાઈમ હાઈ સપાટીએ પહોંચી ગયું છે. 24 કેરેટ સોનું રૂપિયા 1313 રૂપિયા મોંઘું થઈને 84,323 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર પહોંચી ગયું છે, જ્યારે 22 કેરેટ સોનું ઘટીને 77,240 રૂપિયા પ્રતિ 10 ગ્રામ ઉપર આવી ગયું છે. ચાંદી 1629 રૂપિયા મોંઘી થઈ ગઈ છે અને 95,421 રૂપિયા પ્રતિ કિલોગ્રામ ઉપર પહોંચી ગઈ છે. બજારના નિષ્ણાતો માને છે કે આ વર્ષે સોનું 90,000 રૂપિયા પ્રતિ 10 ગ્રામ સુધી પહોંચી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિદ્યાર્થીઓ માટે આવ્યા છે સારા સમાચાર. રાજ્યમાં કોમન એન્ટ્રન્સ ટેસ્ટની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે સારા સમાચાર છે. આગામી 22મી માર્ચે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ યોજાશે, જે પરીક્ષા માટે ઓનલાઈન ફોર્મ 7 ફેબ્રુઆરીથી ભરી શકાશે. જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ ટ્રાઇબલ સ્કૂલ, રક્ષા શક્તિ સ્કૂલ અને એકલવ્ય રેસિડેન્શિયલ સ્કૂલમાં એડમિશન માટે આ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ આપવામાં આવે છે. વર્ષ 2025-26માં ધોરણ 6માં પ્રવેશ માટે માર્ચમાં આ ટેસ્ટ યોજાવાનો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 27 વર્ષ પછી દિલ્હીમાં ભાજપની વાપસી ફાઇનલ, તેવું મનોજ તિવારીએ જણાવ્યું છે. એક્ઝિટ પોલ મામલે ભાજપના સાંસદ મનોજ તિવારીએ કહ્યું છે કે હવે જે પણ એક્ઝિટ પોલ જોયા છે, મને લાગે છે કે અમારા ચોક્કસ પોલ એટલે કે એક્ઝિટ પોલ કરતાં વધુ સારા પરિણામો હશે. લોકોમાં અમને જે પ્રતિક્રિયા જોવા મળી, ભાજપ સત્તામાં આવી રહ્યું છે. આ 27 વર્ષ પછી ભાજપ સત્તામાં આવશે. હું દિલ્હીના લોકોનો આભાર માનું છું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કાર માલિકો માટે સારા સમાચાર સામે આવ્યા છે. કેન્દ્ર સરકાર રાષ્ટ્રીય ધોરીમાર્ગો પર વારંવાર મુસાફરી કરતા ખાનગી કાર માલિકોને સારા સમાચાર આપવા જઈ રહી છે. ખાસ કે તેમના માટે વાર્ષિક 3000 રૂપિયા અને 15 વર્ષ માટે 30,000 રૂપિયામાં પાસ લાવશે, જે રકમ એક જ વાર ચૂકવવી પડશે. આની મદદથી તમે દેશના કોઈ પણ રાષ્ટ્રીય ધોરીમાર્ગ ઉપર ગમે તેટલી વાર મુસાફરી કરી શકશો. હાલમાં નિયમ છે કે 340ના માસિક પાસ સાથે તમે ફક્ત એક જ ટોલ પ્લાઝા ઉપર જઈ શકો છો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.